ઝાડેશ્વર મંદિર ખાતે પાણીની પડતી સમસ્યાને લઈ સંચાલકો દ્વારા સ્થાનિક રાજકીય આગેવાનો અને વહીવટીતંત્રને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે મંદિરે આવતા પ્રવાસીઓ પીવાના પાણી માટે ફાંફા મારવા પડતા હોય છે. મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમા વાસીઓ ઉમટી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકો પણ એટલી જ મોટી સંખ્યામાં મંદિરે પરિષદમાં જતા હોય છે. ત્યારે આ તમામ લોકોને પડતી મુશ્કેલીઓને લઈને મંદિર સંચાલકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાણી માટે કરેલી રજૂઆત આખરે પાણીમાં ગઈ હતી. નીલકંઠ મંદિરે આવતા પ્રવાસીઓ અને પરિક્રમાવાસીઓને પીવાના પાણી માટે આમ તેમ ફાંફા મારવા પડી રહ્યા છે. ઝાડેશ્વર નર્મદા કાંઠે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં રાતવાસો રોકાતા પરિક્રમાવાસીઓને પીવા માટે મંદિરના વહીવટીદારોને રોજનું પીવાનું પાણી બહારથી પાણી મંગાવવું પડે છે. નળ સે જળ યોજનાની પાઇપલાઇન તો નખાઈ છે, પણ તે માટે હજુ પાણી મળતું નથી, તેથી રોજની આપદા સર્જાય છે. મંદિરમાં રોજની મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા કરાઈ રહી છે, પણ મીઠા પાણી માટે ફાંફા મારવા પડે છે. મંદિર સંચાલકો દ્વારા પરિક્રમાવાસીઓ માટે રોજ પાણી બહારથી મંગાવવું પડે છે. પાઇપલાઇનમાં પાણી આપવાની રજૂઆત પાણીમાં ગઈ છે. મીઠા પાણીની લાઈનો નાખવામાં આવી હોવા છતાં હજુ એમાં પાણી આવતું નથી. નર્મદા નદીના પરિક્રમા માટે આ વર્ષે પરિક્રમાવાસીઓનું ધોધપૂરું પૂર ઉમટી રહ્યું છે. નળ સે જળ યોજનાનું પાણી હજુ મળતું થયું નથી. રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓ અહીં આવતા હોય છે. મંદિર સંચાલકો દ્વારા વારંવાર સ્થાનિક રાજકીય આગેવાનો અને જિલ્લા સમાહર્તા સુધીની રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ પ્રકારનું ધ્યાન ન અપાતા નીલકંઠ મંદિરે આવતા પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.